આજે રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થાય તેવી શક્યતા છે. ચલો જાણીએ હવામાન વિભાગે શું આગાહી કરી. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થાય તેવી સંભાવના છે. આજે અમદાવાદ, ભરૂચ, બોટાદ, જામનગર, નવસારી, પોરબંદર, સુરેન્દ્રનગર, વડોદરા, વલસાડ સહિતના જિલ્લાઓમાં 20 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થાય તેવી સંભાવના છે. આજે અમદાવાદ, ભરૂચ, બોટાદ, જામનગર, નવસારી, પોરબંદર, સુરેન્દ્રનગર, વડોદરા, વલસાડ સહિતના જિલ્લાઓમાં 20 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. છોટાઉદેપુર, ડાંગ, મહેસાણા, પંચમહાલ, પાટણ સહિતના જિલ્લાઓમાં 70 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. આણંદ, અમરેલી, દેવભૂમિ દ્વારકા, કચ્છ, ખેડા, નર્મદા સહિતના જિલ્લાઓમાં 19 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. તેમજ સુરતમાં 22 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. સાબરકાંઠા, બનાસકાંઠા, દાહોદ, જૂનાગઢ, મહીસાગર સહિતના જિલ્લાઓમાં 16 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, અરવલ્લી, દાહોદ, ડાંગ, ગાંધીનગર, મોરબી, પંચમહાલ, સાબરકાંઠા, વલસાડ સહિતના જિલ્લાઓમાં 34 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર સહિતના જિલ્લાઓમાં 31 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. આણંદ, ભાવનગર, છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાં 35 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.